7NEWS નેટવર્કના સહપ્રાયોજક છે.
Hybond Cement, bonding nation.
નમસ્કાર દર્શક મિત્રો, સત્યના સમાચારોમાં સદાય ધબકતા 7NEWS નેટવર્કમાં હું પાર્થ પટેલ આપનું હાર્દિક સ્વાગત કરું છું. સૌપ્રથમ જોઈએ આજની મુખ્ય હેડલાઇન્સ. સુપ્રીમ કોર્ટના આદેશથી ખાનગી શાળા સંચાલકોને જોરદાર આંચકો. દરેક સ્કૂલમાં 25% ગરીબ વિદ્યાર્થીઓ માટે અનામત. સીસીઆઈની જાહેરાત બાદ નીચા ભાવે ખરીદી કરાતા સૌરાષ્ટ્રભરના ખેડૂતો રોષે ભરાયા, ઠેર ઠેર હરાજી બંધ. શહેરની ભાગોળે મોરબી રોડ પર સ્કોર્પિયો ચાલકે અકસ્માત સર્જતા બે બાળકો સહિત પિતા ઘવાયા, ટોળાએ કારમાં કરી તોડફોડ. ગોંડલ તાલુકાના ડેયા, ત્રાકુડા અને અનિડાના પાણી પ્રશ્ને પ્રતિક ઉપવાસ પર બેઠેલા તાલુકા પંચાયત સદસ્યના પારણા, પાણીના ટેન્કરો ચાલુ. હવે જોઈએ સમાચાર વિસ્તારથી. સુપ્રીમ કોર્ટે ઐતિહાસિક કાયદો બનાવી ખાનગી સ્કૂલના સંચાલકોને જોરદાર ઝટકો આપ્યો. દરેક સ્કૂલમાં 25% ગરીબ બાળકો માટે અનામત. સુપ્રીમ કોર્ટે રાઇટ ટુ એજ્યુકેશન એટલે કે શિક્ષણના અધિકારના કાયદાને લીલી ઝંડી આપી દીધી છે. આ કાયદાથી થોડી સ્કૂલો બાદ કરતા દરેક સ્કૂલમાં આજથી આ કાયદો લાગુ પડી જશે. આ કાયદા અંતર્ગત મધ્યમ વર્ગના બાળકો તથા ગરીબ બાળકો માટે તમામ સરકારી સ્કૂલો નાણાકીય સહાયતા પ્રાપ્ત અને અર્ધ સરકારી એવી પ્રાઇવેટ સ્કૂલોમાં 25% અનામત રાખવામાં આવશે. સુપ્રીમ કોર્ટના જણાવ્યા મુજબ એવી અલ્પસંખ્યક સ્કૂલો કે જેને સરકાર તરફથી નાણાકીય મદદ મળતી નથી તેવી સ્કૂલોને આ કાયદામાં બાકાત રાખવામાં આવશે. 2009માં આ કાયદો બનાવવામાં આવ્યો હતો, પરંતુ કેટલીક ખાનગી શાળાઓએ આ કાયદાને સુપ્રીમમાં પડકાર્યો હતો. આ સ્કૂલોની અરજી પર ફેસલો આપતા સુપ્રીમ કોર્ટે જણાવ્યું હતું કે શિક્ષણના અધિકારનો કાયદો યોગ્ય છે અને તે આજથી જ લાગુ કરાશે. સુપ્રીમ કોર્ટના ચીફ જજ SS Kapadia, જજ KS Radhakrishnan અને જજ સ્વતંત્ર કુમારીની જ્યુરીમાં આ કાયદાને માન્યતા આપવામાં આવી હતી. Bureau report, 7 news. Rajkot જિલ્લા પંચાયતની કારોબારી બેઠક અધ્યક્ષ શ્રી નાગદાનભાઈ ચાવડાના પ્રમુખ પદે યોજવામાં આવી.
રિયલ એસ્ટેટ ક્ષેત્રમાં ઘટેલા વેપારનો પડઘો હોય તેમ જિલ્લા પંચાયતમાં બિનખેતીની દરખાસ્તો ઘટનામાં છે. આજે યોજાયેલી કારોબારી બેઠકમાં 112 એકર જમીન બિનખેતી માટેની માત્ર 23 દરખાસ્તો થઈ હતી, તે મંજૂર કરવામાં આવી હતી, જેમાં 2 ડઝન જેટલી જુદી જુદી દરખાસ્તો હતી. ઉપરાંત અડધો ડઝન દરખાસ્તો અધ્યક્ષ સ્થાનેથી મૂકવામાં આવી હતી. શ્રી નાગદાનભાઈ ચાવડાએ આ તકે એવો પુનરુચ્ચાર કર્યો હતો કે કોઈ પણ જાતના નાણાકીય વહીવટ વિના જમીન બિનખેતીની પ્રક્રિયા કરવામાં આવે છે. 4412 એકર જમીન બિનખેતી થઈ છે અને અગાઉના શાસકો દ્વારા આચરાતા ભ્રષ્ટાચારને ગણતરીમાં લેવામાં આવે તો 64 કરોડનો ભ્રષ્ટાચાર અટકાવવામાં આવ્યો છે. કારોબારી બેઠકમાં સિંચાઈની દરખાસ્તો પણ મંજૂર થઈ હતી. કુલ 1.41 કરોડના કામો મંજૂર કરાયા હતા. આ સિવાય બાંધકામ ખાતાના 18.33 કરોડના કામોને બહાલી આપવામાં આવી હતી. રાજકોટ જિલ્લા પંચાયતના આરોગ્ય વિભાગને આપવામાં આવેલા 4 એવોર્ડની પણ કારોબારીમાં નોંધ લેવાઈ હતી. ઉપરાંત 6 મેથી આરંભાતા કૃષિ મેળાની તૈયારીની વિગતો આપવામાં આવી હતી. જિલ્લા પંચાયતના ઉપપ્રમુખ શ્રી પીજી કિયાડા, કારોબારી સભ્યો પરસોત્તમ સાવલિયા, મનસુખ સરધારા, જિલ્લા વિકાસ અધિકારી નલિન ઉપાધ્યાય વગેરે પણ હાજર રહ્યા હતા. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
23 અરજદારોને મંજૂરી પત્રો આપ્યા અને 112 એકર જગ્યા બિનખેતી કરી. અત્યાર સુધીમાં 4422 એકર જગ્યા બિનખેતી કરીને ટોટલ 64 કરોડ રૂપિયાનો ભ્રષ્ટાચાર અટકાવીને પ્રથમ વખત આ જિલ્લા પંચાયતની આ ટાઈપની જે પદ્ધતિ છે, તમામ સભ્યોની હાજરીમાં, તમામ આગેવાનોની હાજરીમાં, તમામ ગામના લોકો પણ જોવા આવે એ ટાઈપની કારોબારી બોલાવીને ભ્રષ્ટાચાર મુક્ત જિલ્લા પંચાયતનું આ શાસન ચાલે છે. આરોગ્ય તંત્રએ પણ ખૂબ સારું કામ કર્યું, એ અમને રાજ્ય સરકારે અમારી કદર કરી, એ બદલ પણ અમે રાજ્ય સરકારને ખૂબ ખૂબ અભિનંદન આપીએ છીએ. અને માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈની નેમ છે કે ભ્રષ્ટાચાર મુક્ત શાસન આ રાજ્યની અને જિલ્લાઓની અંદર ચાલે, એમાં રાજકોટ જિલ્લા પંચાયત ક્યારે પણ પાછી પાની કરવાની નથી અને સંપૂર્ણપણે ભ્રષ્ટાચાર મુક્ત. અને અમે આપ સૌને પણ વિનંતી કરી છે કે આપના ધ્યાનમાં પણ કોઈ વસ્તુ આવે તો પણ આપે ઓપન કરવા માટે અમને ખુલ્લી.
ગોંડલના કૈલાસબાગ વિસ્તારમાં ભૂતિયા નળ કનેક્શન ચેક કરવા ગયેલા પાલિકાના સ્ટાફ પર હુમલો થતા એકને ઈજા થઈ.
ગોંડલમાં ભૂતિયા નળ કનેક્શન ચેક કરવા મુક્તાબેન ખાચડિયાના વોર્ડના કૈલાસબાગ નામના વિસ્તારમાં નગરપાલિકાના સુપરવાઇઝર મહાવીરસિંહ ઝાલા તથા સહકર્મચારી રસિકભાઈ સહિતનો સ્ટાફ ગયો હતો. ત્યારે ત્યાં જ રહેતા શૈલેષ હરિભાઈ કાછડિયા નામના પટેલ શખ્સે કર્મચારી રસિકને ડેલી સાથે ભટકાડી ઈજા પહોંચાડી હતી. આ પટેલ શખ્સે પાલિકાના સ્ટાફની ફરજમાં રૂકાવટ કરતા ગોંડલ મહાનગરપાલિકાના સુપરવાઇઝર મહાવીરસિંહ ઝાલાએ ફરિયાદ નોંધાવતા ગોંડલ સિટી પોલીસે ગુનો દાખલ કરી આગળની તપાસ હાથ ધરી છે. અહેવાલ દેવાંગ ભોજાણી, 7 ન્યૂઝ ગોંડલ.
પાણીના બિનકાયદેસર જે કનેક્શનો છે, જે કોઈ પણ ચાર્જ ભર્યા વગરના અને પોતાની રીતે લોકોએ લઈ લીધેલા છે, એની અમે છેલ્લા 3 મહિનાથી એક સ્કોડની રચના કરેલી છે અને એ રેગ્યુલર કરવા માટે અને સ્થળ ઉપર જ અમે એને જે નિયમસર ભરવાપાત્ર ચાર્જ થતો હોય એ ભરાવીને અમે રેગ્યુલર કરી છીએ અને 3 મહિનાથી આ કામગીરી ચાલે છે. એમાંથી મુક્તાબેન કાછડિયાના વોર્ડમાં કાલે સભ્યો ગયા ત્યારે એમના સને અને કંઈક વિરોધ કર્યો કંઈક પેલા ચેકિંગનો, અને એમાં અમારા વોટરવર્ક્સના બે કર્મચારીઓ રસિકભાઈ રવિયા અને મયુરભાઈ ઝાલા સામસામે બોલાચાલી થઈ છે, થોડી મારકુટ સામાન્ય થઈ હશે. પણ એ પ્રશ્નને લઈને આજે સવારે કર્મચારીઓ સ્ટ્રાઇક ઉપર જતા રહેલા. મીનવાઇલ આજે અમે પ્રમુખશ્રી તેમજ નગરપાલિકાના લગભગ તમામ સભ્યશ્રીઓએ મિટિંગ કરી અને આ પ્રશ્નનું સામસામી માફી મગાવી અને સુખદ સમાધાન કરાવેલ છે.
સીસીઆઈ દ્વારા 900 રૂપિયાના ભાવથી કપાસની ખરીદીની જાહેરાત બાદ ઓછા ભાવે ખરીદી કરાતા સૌરાષ્ટ્રભરના ખેડૂતો નારાજ, ઠેર ઠેર હરાજી બંધ. સીસીઆઈ દ્વારા એવી જાહેરાત કરાઈ હતી કે ખેડૂતોને કપાસમાં વધુ નુકસાની ન ભોગવવી પડે માટે 900 રૂપિયાના ભાવથી ખરીદી કરીશું, પરંતુ પાછળથી યાર્ડમાં 840 રૂપિયાના ભાવે કપાસ માંગવામાં આવતા ખેડૂતો નારાજ થયા હતા અને કપાસની હરાજી બંધ કરાઈ હતી. ગોંડલ માર્કેટ યાર્ડમાં પણ ખેડૂતોએ હરાજી અટકાવી સરકાર વિરુદ્ધ સૂત્રોચ્ચારો કર્યા હતા. ગોંડલ યાર્ડના ચેરમેન શ્રી જયંતિભાઈ ઢોલ અમારી 7 ન્યૂઝની ટીમને એવું જણાવ્યું હતું કે સરકારે ખેડૂતો સાથે છેતરપિંડી આદરી છે.
આજે થોડા દિવસ પહેલાં રાજકોટ ડિસ્ટ્રિક્ટ બેંકની અંદર સૌરાષ્ટ્રના સંસદ સભ્યો ભેગા થયેલા વિઠ્ઠલભાઈની આગેવાની નીચે, અને એને એવી જાહેરાત કરવામાં આવેલી કે સીસીઆઈ 900 રૂપિયાની ખરીદી કરશે એવું અમે ખાતરીથી કહીએ છીએ. અને સીસીઆઈના જનરલ મેનેજર પણ ઉપસ્થિત હતા. તો આજે 3 દિવસ થયા, કોઈ સીસીઆઈની એક પણ માર્કેટિંગ યાર્ડમાં 900 રૂપિયાની કોઈ સીસીઆઈએ ખરીદી કરેલી છે જ નહીં. અને 2 દિવસ પહેલાં આનંદ શર્માએ જે કાલે એવી જાહેરાત કરવામાં આવી કે નિકાસબંધી પણ સપ્ટેમ્બર સુધી આપવામાં આવશે નહીં અને સીસીઆઈ 9 તારીખ 900 રૂપિયામાં ખરીદી પણ સીસીઆઈ કરશે નહીં જ્યાં સુધી કેબિનેટની મંજૂરી ન મળે ત્યાં સુધી. આવી રીતે ખેડૂતોને ભરમાવી અને ખેડૂતો સાથે છેતરપિંડી કરીને આવા કોંગ્રેસના સંસદ સભ્યોએ આવી પ્રકારની ખેડૂતોને છેતરપિંડી જાહેરાત કરવામાં આવેલ છે, એ ખેડૂત ભાઈઓ સારી રીતે જાણે. આજે ગોંડલ માર્કેટિંગ યાર્ડની અંદર કપાસની આવક ચાલુ છે. આજે 10,000 મણ કપાસની આવક ગોંડલ માર્કેટિંગ યાર્ડમાં થયેલી અને સારો ક્વોલિટીનો કપાસ 853 સુધી વેચાણો છે. અમારે ત્યાં હરાજી ચાલુ છે અને માલનું વેચાણ પણ ચાલુ છે, પણ અત્યારે ખેડૂતોને બહુ ઘણા ઓછા ભાવ મળી રહ્યા છે.
આ જ રીતે ટંકારામાં પણ ખેડૂતો વિફર્યા હતા અને કેન્દ્ર સરકારની નીતિ પર આકરા પ્રહારો કર્યા હતા. વિફરેલા ખેડૂતોએ અંદાજે 200 જેટલા કપાસ ભરેલા ટ્રેક્ટરો રસ્તા વચ્ચે ઊભા રાખી ચક્કાજામ સર્જી દીધો હતો. રોષે ભરાયેલા ખેડૂતોએ છેલ્લા શ્વાસ સુધી લડી લેવાનો નિર્ધાર વ્યક્ત કર્યો હતો. આ વર્ષે પહેલાથી જ કપાસના ભાવ નીચા હોવાથી ખેડૂતો પરેશાન તો હતા જ, તેમાં સીસીઆઈની જાહેરાત બાદ પણ નીચા ભાવે ખરીદવાની વાત કરાતા ખેડૂતો છેતરપિંડીનો ભોગ બન્યાની લાગણી અનુભવી રહ્યા હતા. અહેવાલ ગોંડલથી દેવાંગ ભોજાણી સાથે ટંકારાથી રવિ મોટવાણી સાથે ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ Rajkot.
રામોદની સીટ જાળવી રાખી છે ભાજપની અને જે છેલ્લા વાતાવરણ મુજબ કેમ કહેતા હતા કે ભાજપનો જે ગ્રોથ નીચો ગયો છે એને એવું છે ને, એને હકીકત કોટડા તાલુકાનું સૌથી મોટું ગામ હતું રામોદ અને ત્યાં ગઈ વખતે જે પોઝિશનમાં જીત્યા તેનાથી ડબલ મતે અમે ભારતીય જનતા પક્ષના ઉમેદવાર અમારા ત્યાં જીત્યા છે. રામોદ ગામના વિકાસની અંદર જે રોડ, રસ્તા, પાણીના, ગટરના જે કાંઈ પ્રશ્નો છે એના વિકાસના કામ વધારેમાં વધારે થાય એવું અમારા ઉમેદવાર અને ગામ લોકોને સહકારથી વધારે કામ કરશું. ખેડૂતના પ્રશ્નોને વાચા આપવા માટે હાલમાં જે કપાસના ભાવનો જે પ્રશ્ન છે એના માટે અમારી ભારતીય જનતા પક્ષના અમારા પ્રદેશ અધ્યક્ષ આરસી ફળદુ સાહેબ અત્યારે જે રેલી લઈને નીકળ્યા છે એમાં પણ ઘણો સારો પ્રતિસાદ મળી રહ્યો છે અને આવતા સમયમાં કપાસના પ્રશ્ન વધારેમાં વધારે જો કેન્દ્ર સરકાર હજી કાંઈ ધ્યાન નહીં આપે તો અમે વધુ જલદ કાર્યક્રમો આપવાના છીએ. ખેડૂતોને 900 રૂપિયામાં કપાસ પરવડે એમ જ નથી. ખેડૂતોને સારા ભાવ ગયા વર્ષે સારા ભાવ મળ્યા હતા, એના હિસાબે સૌરાષ્ટ્રમાં કપાસના વાવેતર ખૂબ જ વધ્યા હતા અને કપાસનું વાવેતર વધવાથી બીટી કપાસ આવવાથી ખેડૂતોને ખૂબ જ ફાયદો થયો છે. અને ઓછામાં ઓછા 1000 રૂપિયા ઉપર 1100 1200 રૂપિયા ભાવ હોય તો જ ખેડૂતોને વળતર મળે, નહીંતર ખેડૂતો બીજા ક્રોપ તરફ જશે અને કપાસના વાવેતર આવતા સમયમાં ઘટશે પણ ખરા.
शरारत भरा बचपन जैसे नींव जिंदगी की, जवानी के वो प्यारे वादे जैसे नींव मजबूत रिश्तों की। गवाह है हम जिसने आपके रिश्तों को और मजबूत बनाया, क्योंकि हम रिश्तों का बॉन्ड मजबूत बनाते हैं।
Hybond Cement, bonding nation.
ચાલો સહપરિવાર મચાવે ધૂમ કૃષ્ણા વોટર પાર્કમાં. દરિયાઈ મોજા સાથે કરીએ મસ્તી વેવ પુલમાં. નાના ભૂલકાઓ માટે અનોખા ફુવારા અને વોટર રાઇડ્સની મજા. સાયક્લોન ને પેન્ડુલિયમ કરશે આપના હોશ ગુમ. અવનવી વોટર રાઇડ્સની મજા માણી થઈ જાઓ મસ્તીમાં ચૂર. ફ્રેન્ડ સાથે મન મૂકીને નાચો રેની ડિસ્કોથેકમાં. પાર્ટી ટાઈમ માટે રેસ્ટોરન્ટની વ્યવસ્થા તો ખરી જ. વોટર રાઇડ્સની મસ્તી વચ્ચે ચાલો મનાવીએ one day picnic Krishna water પાર્કમાં. Krishna water park, national highway number 8B, Kuvadva, Rajkot.
અરે ભાઈ, આટલી ઉતાવળ શા માટે?
દાદાજી, ગરમ પાણીમાં નહાવાની.
હા ભાઈ, આ લોકોના ઘરમાં છે Delta solar water heater high density galvanized tank,
with photon technology, hotel, hostel, hospital, commercial and industrial.
MNRE approved subsidy સાથે Delta solar, the green warrior.
Mansi plaza, Nana Mava main road, Suryamukhi Hanuman મંદિર પાસે, Rajnagar Chowk, Rajkot. Mobile number 9714888800 તેમજ 9033888800.
Ashapura electronic and mobile, દરેક સ્ટાન્ડર્ડ કંપનીઓની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, મોબાઈલનો વિશાળ ખજાનો ધરાવતો એકમાત્ર અતિ આધુનિક showroom Ashapura electronics and mobile. LG, Samsung, Panasonic, Videocon, Onida વગેરે કંપનીઓના LCD TV, fridge, washing machine, AC, DVD player, home theatre સહિતની ઇલેક્ટ્રોનિક્સ આઇટમો, Nokia, Samsung, Sony Ericsson, LG વગેરે કંપનીઓના મોબાઈલનો અતિ આધુનિક શોરૂમમાં ઓછી કિંમત, ઉત્તમ સર્વિસ, એક્સચેન્જ અને ફાઇનાન્સની સુવિધા ઉપલબ્ધ તેમજ સરળ હપ્તે પણ મળશે.
આપની એકવારની મુલાકાત કાયમીની બની જશે. જય Ashapura electronics and mobile, Nilkanth cinema સામે, Kothariya road, Rajkot. Phone number 2372435, mobile number 98987 99130.
શહેરના કેવડાવાડી વિસ્તારમાં આવેલી ગૌતમ વિદ્યાલય શાળા દ્વારા ક્રિષ્ના વોટર પાર્ક ખાતે ઉનાળુ પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ સવારથી જ ગૌતમ વિદ્યાલયના વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જણાતો હતો. સવારથી જ વિદ્યાર્થીઓ ગૌતમ વિદ્યાલય ખાતેથી નીકળી સ્કૂલના આયોજન મુજબ પિકનિકના સ્થળ ક્રિષ્ના વોટર પાર્ક ખાતે પહોંચ્યા હતા. વિદ્યાર્થીઓ જેને ભણતરનો ભાર ગણે છે તેવી વાર્ષિક પરીક્ષા પૂર્ણ થતા તેનો ભાર ઉતારવા આતુરતાપૂર્વક ક્રિષ્ના વોટર પાર્કમાં પ્રવેશી વિવિધ કોસ્ચ્યુમ પહેરી વિવિધ રાઇડ્સો અને વેવપુલની મોજ માણી હતી. જેમ ગૃહિણીઓને ઉનાળામાં મસાલાની સિઝન આવે તેમ બાળકોને પણ ઉનાળામાં ફરવાની સિઝન આવે છે. આ બાબતને ધ્યાનમાં રાખી બાળકોના સર્વાંગી વિકાસ માટે ગૌતમ વિદ્યાલયના પ્રિન્સિપાલ શ્રી દિલીપભાઈ પંચોલી દ્વારા આ ઉનાળુ પિકનિકનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં પ્રાથમિક અને હાઈસ્કૂલના વિદ્યાર્થીઓ તેમજ તમામ શિક્ષકોએ હોંશભેર ભાગ લીધો હતો. અહેવાલ ધીરેન રાઠોડ સાથે પાર્થ શેખડા, 7 ન્યૂઝ, Rajkot.
હમણાં જ એક્ઝામ પૂરી થયેલી હોવાથી શાળામાંથી પિકનિકનું આયોજન કરવામાં આવ્યું, જેમાં કૃષ્ણા વોટર પાર્કની પિકનિક થઈ. તે બદલ અમને ખૂબ જ અહીંયા એન્જોય થયો છે. ઘણા બાળકો અહીં રાઇડ્સથી ડરતા હોય છે, પણ ડરવા જેવું કશું નથી. ખૂબ એન્જોય કરજો ને બહુ એન્જોય જ આવશે.
અમે ગૌતમ વિદ્યાલયમાંથી આવ્યા છીએ અને અમારી પરીક્ષા પૂરી થઈ છે અને પરીક્ષા પૂરી થયા બાદ અમારે પિકનિકનું આયોજન કરવામાં આવ્યું અને અમે કૃષ્ણા વોટર પાર્કમાં ખૂબ જ આનંદ આવ્યો છે. અને અહીંયા ખૂબ અમે ડરતા હતા, પણ અહીંયા ડરવા જેવું કશું જ નથી. અને અમે પરીક્ષાનો અમે બહુ ડર લાગતો હતો, પણ પરીક્ષામાં બહુ મજા આવી, સારા પેપર ગયા અને અમને એન્જોય કરવાની બહુ મજા આવી.
અમને અહીંયા ખૂબ જ મજા આવે છે. તમે પણ ક્યારેક આવજો એટલે તમને પણ મજા આવશે. અમે ગૌતમ વિદ્યાલયમાંથી આવ્યા છે. હું 7 એમાં ભણું છું. મારું નામ પંચોલી અંજલિ છે. તમે પણ અહીંયા આવજો.
ગૌતમ વિદ્યાલયમાંથી આજે પિકનિક કરવામાં આવ્યો છે. આ સ્વપ્ન સૃષ્ટિ જે કૃષ્ણા વોટર પાર્ક છે તે ખૂબ જ અમને મજા આવે છે અને અમારી સ્કૂલમાં વેકેશન પડી ગયું છે અને ત્યાંથી અમને પિકનિક કરવામાં આવ્યો છે અને અહીંયા અમને ખૂબ જ મજા આવી છે. અને
રાજકોટ શહેરના મોરબી રોડ પર આવેલા બેડી ગામ નજીક સ્કોર્પિયો કાર ચાલકે વાસ્પા સ્કૂટરને ઠોકર મારી અકસ્માત સર્જતા ટોળાએ સ્કોર્પિયો કારમાં તોડફોડ કરી. શહેરની ભાગોળે મોરબી રોડ પર આવેલા બેડી ગામમાં અશોકભાઈ પટેલની વાડીમાં રહેતા રમેશ મોતીભાઈ વાછાણી નામનો કોળી યુવાન જ્ઞાનદીપ સ્કૂલમાં ભણતા પોતાના બંને બાળકો, જેમાં પુત્રી કોમલ બીજા ધોરણમાં અભ્યાસ કરે છે અને પુત્ર પ્રિન્સ બાલ મંદિરમાં અભ્યાસ કરે છે, તેમને શાળાએથી લઈ ઘર તરફ આવતો હતો ત્યારે પૂરપાટ ઝડપે ધસી આવેલી સ્કોર્પિયો કાર નંબર HR 46 B 3079ના ચાલકે રમેશભાઈના વાસ્પા સ્કૂટરને હડફેટે લીધું હતું અને ત્યારબાદ સ્કોર્પિયોની પાછળથી આવેલું લ્યુના પણ વાસ્પા સાથે અથડાતા બંને ટુ વ્હીલરો ધડાકાભેર સળગી ઉઠ્યા હતા અને સ્કોર્પિયો કાર રસ્તા પરથી નીચે ઉતરી જવા પામી હતી. આ અકસ્માત સર્જાતા લોકોના ટોળે ટોળા એકઠા થઈ ગયા હતા અને નાસી છૂટેલા સ્કોર્પિયો કારના ડ્રાઈવર પર રોષે ભરાઈ કાર પર પથ્થરમારો કરી કારમાં તોડફોડ કરી હતી. અકસ્માત સર્જાયા બાદ કોળી યુવાન અને તેના ફૂલ જેવા બંને સંતાનોને સારવાર અર્થે રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. અકસ્માતની જાણ થતાં ફાયર બ્રિગેડ સ્ટાફ તુરંત દોડી જઈ આગને કાબૂમાં લીધી હતી. આગળની તપાસ કુવાડવા પોલીસ સ્ટેશનનો સ્ટાફ ચલાવી રહ્યો છે. અહેવાલ ધીરેન રાઠોડ, 7 ન્યૂઝ, રાજકોટ.
ગોંડલ તાલુકાના ડયા, ત્રાકુડા અને અનીડા ગામના પાણી પ્રશ્ને તાલુકા પંચાયત સદસ્યે શરૂ કરેલા પ્રતિક ઉપવાસ સમેટાયા. છેલ્લા 2 દિવસથી તાલુકા પંચાયત સદસ્ય શ્રી હરદેવસિંહ જાડેજાએ ડેયા, ત્રાકુડા અને અનીડા ગામની અંદાજે 12,000ની વસ્તીને પાણી પૂરું પાડવામાં નહીં આવે ત્યાં સુધી શરૂ કરાયેલા પ્રતિક ઉપવાસના બીજા દિવસે એટલે કે ગઈકાલે ડેપ્યુટી કલેક્ટર અને મામલતદાર આ ગામોની મુલાકાતે દોડી જઈ ખરેખર પાણીનો પ્રશ્ન ગંભીર હોવાનું જાણવામાં આવતા પાણી પુરવઠા તરફથી આવતીકાલથી એટલે કે આજથી પાણીના ટેન્કરો શરૂ કરાવી દેવાની બાહ્યધારી અપાતા હરદેવસિંહ જાડેજાએ ગઈકાલે ઉપવાસના પારણા કર્યા હતા અને પાણી પ્રશ્નનો નિકાલ મળી જતા ડેયા, ત્રાકુડા અને અનીડા ગામમાં ખુશીનો માહોલ છવાયો હતો. પાણી પુરવઠા બોર્ડના કાર્યપાલક ઇજનેરે જ્યારે પાણીના ટેન્કર શરૂ કરાવવાની વાત જણાવી ત્યારબાદ જ તાલુકા પંચાયત સદસ્ય હરદેવસિંહ જાડેજા તેમજ તેમની સાથે બીજા દિવસથી ઉપવાસમાં જોડાયેલા ત્રણેય ગામના સરપંચશ્રીઓ અને આગેવાનોએ પારણા કર્યા હતા. અહેવાલ દેવાંગ ભોજાણી, 7 ન્યૂઝ, ગોંડલ.
કેટલાય વર્ષોથી અમારે પ્રોબ્લેમ છે આવું, તો અમારે કેટલા કેટલા ટાઈમ આમ આઘા આઘા ઠેઠ પાણી ભરવા જવું પડે છે. હા, કે રે ક્યાંય છોકરા રોવરાય, નિશાળ ના ખોટી થાય, 12-12 વાગે નિશાળમાં મોકલી છે 11 વાગ્યાના ટાઈમમાં, તોય અમારે નથી પાણી મેળે આવતું. અમારે કેટલા ટાઈમથી ખબર જ નથી કે કેટલા ટાઈમથી આવી પ્રોબ્લેમ છે બાપા. અમારા ગઈઢા આવા હોયા ગયા આવી રીતના હેરાન થઈ થઈ.
છેલ્લા 2 દિવસથી ચાલતા ઉપવાસ આંદોલનમાં આજરોજ પ્રાંત અધિકારી, મામલતદારશ્રી અમારા વિસ્તારની સ્થળ તપાસ કરતા એમને અમારી વ્યાજબી માગણી લાગતા અમારી માગણી સંતોષાઈ છે અને અમને ટેન્કર વ્યવસ્થા આપવા માટે ખાતરી આપી છે. એટલે આજે અમારે આ ઉપવાસ આંદોલન પૂરું થાય છે અને હું તંત્રનો આભાર માનું છું.
મોરબી શહેરમાં ઘર પાસે પાર્ક કરાયેલી કારના કાચ તોડી નાખતી ગેંગ સક્રિય થઈ હોય તેમ એક જ રાતમાં 5થી વધુ કારોના કાચ ફોડી નખાયા. રાજકોટ શહેરમાં થોડા સમય પૂર્વે આવી એક કાચફોડ ગેંગ સક્રિય થઈ હતી, તો હવે કદાચ મોરબી શહેરનો વારો હોય તેમ આ કાચફોડ ગેંગના ત્રાસથી કાર માલિકોની ઊંઘ હરામ થઈ જવા પામી છે. થોડા સમય પહેલા નાલંદા વિદ્યાલયની 3 મિની બસોને સનાળા રોડ પર રહેતા ચાલકના ઘર પાસે પાર્ક કરાઈ હતી, ત્યારે તે ત્રણેય બસોના કાચ ફોડી નખાયા હતા. બાદમાં 2 બેંકના એટીએમના કાચ તેમજ વોડાફોનના સ્ટોરના કાચ પણ ફોડી નાખવામાં આવ્યા હતા, જેના આરોપીઓ હજુ સુધી પકડાયા નથી. ત્યારે ફરી એકવાર શક્તિ પ્લોટ વિસ્તારમાં આવેલ સુવિધા એપાર્ટમેન્ટની બાજુમાં પાર્ક કરાયેલ ઓમ વીવીઆઈએમ શૈક્ષણિક સંકુલના ટ્રસ્ટી સુમંતભાઈ પટેલની કાર નંબર GJ 3 DJ 6077 અને રાજુભાઈ રાણપરાની માલિકીની કાર નંબર GJ 3 CR 5178ને નિશાન બનાવી ટ્રિપલ સવારીવાળા બાઇકમાં આવેલા અજાણ્યા ઈસમોએ બંને કારના કાચનો બુકડો બોલાવી દીધો હતો. તેમજ રાજુભાઈ રાણપરાની કારમાંથી કાર ટેપ પણ ચોરી ગયા હતા. આ બાબતને કાર માલિકો રોજભેર રજૂઆત કરતા કહે છે કે લોકોના જાનમાલની સુરક્ષા માટે પોલીસે નાઇટ કોમ્બિંગ વધારી દેવાની જરૂર છે. વળી શૈક્ષણિક સંસ્થાના વાહનો અને સંસ્થાના હોદ્દેદારોના વાહનોને વધારે ટાર્ગેટ બનાવાતા આની પાછળ કોઈ વિદ્યાર્થી ગેંગ છે કે શું એ પણ તપાસનો વિષય છે. મોરબી સિટી પોલીસ આગળની તપાસ ચલાવી રહી છે. અહેવાલ રવિ મોટવાણી, 7 ન્યૂઝ, મોરબી. તો દર્શક મિત્રો, આ હતો આજનો 7 ન્યૂઝ નેટવર્કનો સમાચાર અંક. આવતીકાલે નવા સમાચાર અંક સાથે ફરી મળીશું, ત્યાં સુધી રજા આપશો. નમસ્કાર.